જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ દહીં વડા. તો હવે ઉનાળાની સિઝન આવી રહી છે, તો કંઈક ઠંડુ ખાવું હોય અને રસોડામાં પણ ઓછું રહેવું પડે, એના માટે આપણે ફટાફટ આ દહીં વડા બનાવવાના છીએ કે કેવી રીતે દહીં વડા બનાવવા, એકદમ બહાર જેવા એકદમ ટેસ્ટી, ફૂલેલા ફૂલેલા અને સોફ્ટ બનાવવાના છે. એમાં આપણે ના ઈનોનો ઉપયોગ કરશું, ના સોડા કે ના બેકિંગ પાવડર, એના વગર જ આપણે એકદમ ટેસ્ટી આઈરિયાઈ દહીં વડા બનાવીશું અને બહુ જ ઓછી સામગ્રીની તમારે જરૂર પડશે. બસ 2થી 3 સામગ્રીમાંથી તમારા દહીં વડા બની જશે. તમને જોવામાં એવું લાગતું હશે કે આ બહુ જ માથાકૂટવાળું છે, પણ આ બિલકુલ બી માથાકૂટ વગરનું છે અને ફટાફટ બની જાય એવા છે આ દહીં વડા. તો ચલો એને બનાવવાનું આપણે સ્ટાર્ટ કરી લઈએ. તો અત્યારે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે આપણા કેટલા સરસ મજાના દહીંવડા બનીને તૈયાર થઈ ગયા છે. તમને પણ જોઈને મોઢામાં પાણી આવી ગયું હશે. તો હવે મોઢામાં પાણી લાવ્યા વગર તેને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તેના માટે આપણે આ રીતની અડદની દાળ લઈ લીધેલી છે, જેને આપણે 1 કલાક પલાળીને રાખેલી હતી. અને જો તમારે પલાળવી ના હોય તો એને ડાયરેક્ટ તમે ક્રશ બી કરી શકો છો, પણ પલાળીને કરો તો બહુ સારું રિઝલ્ટ મળે છે એનું. તો આ રીતે 1 કલાક પલાળ્યા પછી એને મિક્સચર જારમાં આવી રીતે એડ કરી દઈશું અને આમાં બહુ પાણી નહીં ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરતા જઈને અડદની દાળને પીસવાની છે. જો એ પતલું ખીરું થઈ જશે તો એના વડા સારા નહીં બને. જો આ રીતનું પીસવાનું છે, આપણે એકદમ ઘટ રાખવાનું છે, બહુ પતલું ખીરું નહીં કરી દેવાનું. અને આ તમારી દાળ કેટલું પાણી પીસે એ તમારી દાળ ઉપર ડિપેન્ડ કરે છે. તો આ રીતનું આપણું ખીરું બનીને તૈયાર થવું જોઈએ, બહુ પાણી ના ઉમેરી દેતા. પછી આપણે એમાં મીઠું ઉમેરીશું. મીઠું આપણે થોડુંક સ્વાદ અનુસાર જ ઉમેરવાનું છે અને આને હવે સારી રીતે ફેટવાનું છે. અને એને તમે આંગળીના મદદથી પણ ફેટી શકો છો અને આ રીતે ચમચાના મદદથી પણ ફેટી શકો છો. આ રીતે પ્રોસેસ આપણે 6 મિનિટ કરવાની છે, 6 મિનિટ એક્ઝેક્ટ. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે એને 6 મિનિટ સુધી ફેટવાનું છે. અને આમાં હવાના કણ ભરાશે એટલે આ જે બેટર છે એકદમ ફ્લફી તૈયાર થશે અને સાથે જ જો આપણું બેટર એકદમ તૈયાર થઈ જશે તો એનો કલર પણ ચેન્જ થવા લાગશે. જો તમે આ પ્રોસેસ કરશો તો જ તમારા દહીંવડા એકદમ પરફેક્ટ ફૂલેલા અને સોફ્ટ બનશે. આ પ્રોસેસ કરવી બહુ જ જરૂરી છે. તો તમે આ રીતે એક જ ડાયરેક્શનમાં એને 6થી 7 મિનિટ સુધી ફેટવાનું છે અને એકદમ ફ્લફી બેટર તૈયાર કરવાનું છે. આ રીતે ચમચામાંથી પડવું જોઈએ એવું આપણે બેટર તૈયાર કરવાનું છે. આમાં બેટર બનાવવાની જ ખૂબી છે. જો આનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, પહેલાં એકદમ વ્હાઈટ હતો અને હવે એકદમ એનો કલર ચેન્જ થઈ ગયો છે. જો થોડોક લાઇટ થઈ ગયો છે, તમે જોઈ શકતા હશો સ્ક્રીન પર.
અને આપણે આ દહીં વડા બનાવવા માટે આ રીતના તેલ પણ સાઈડમાં ગરમ કરવા મૂકી દીધું છે મીડિયમ ગેસ ઉપર, અને સાથે જ આપણે પાણી લઈ લીધેલું છે. જ્યારે દહીં વડા આપણા વડા બનીને તૈયાર થશે ત્યારે આપણે આ પાણીમાં એને એડ કરવાના છે. અને પાણીમાં આપણે એક અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દીધી છે. હવે આપણે પાણી અને હિંગને સારી રીતે મિક્સ કરી લેવાની છે, હલાવીને એકદમ. આપણા જ્યારે વડા તૈયાર થશે ત્યારે તળીને સીધા જ આમાં એડ કરવાના છે, એટલે એમાં આપણે વડામાં હિંગની ફ્લેવર આવી જશે, બહુ જ ટેસ્ટ સરસ આવશે આ રીતે જો તમે બનાવશો ને તો. હવે સારી રીતે આપણી હિંગ મિક્સ થઈ ગઈ છે અને આપણું તેલ પણ આવી ગયું છે સાથે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આ રીતે ચમચાના મદદથી આપણે વડા મૂકવાના છે તેલમાં. જો આ રીતે તમને ડાયરેક્ટ હાથથી ફાવે તો પણ મૂકી શકો છો, પણ ચમચાથી મૂકશો તો તમને સારું ફાવશે. અને આપણું બેટર પણ જો કેટલું સરસ રીતે અંદર પડી રહ્યું છે. આ રીતનું તમારું બેટર હોવું જોઈએ. તમારા વાસણ પ્રમાણે તમારે અંદર વડા મૂકવાના કે જેટલા આવી શકતા હોય એ રીતે. અત્યારે મારે વાસણમાં 5 વડા આવ્યા છે અને આને પલટાવવાની બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની. જે તમે પહેલે બનાવ્યા હતા ત્યાંથી શરૂઆત કરાવવાની એને પલટાવવાની. તો જુઓ કેટલા ફૂલીને મસ્ત તૈયાર થયા છે. તમે સ્ક્રીન પર જોઈ શકતા હશો કેવા એકદમ ફૂલી ફૂલીને દડા જેવા થાય છે આપણા વડા. હવે એને ધીરે ધીરે પલટાવતા ગોલ્ડન બ્રાઉન કલરના કરવાના છે ને આપણે. જો કેટલા મસ્ત અંદર જાળી પણ બહુ સરસ પડી છે અને એકદમ મસ્ત આપણા વડા ફૂલીને તૈયાર થયા છે. તો તમને આ દહીંવડાની રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ તમે કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો તે પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને હજી સુધી તમે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો જુઓ આપણા વડા એકદમ મસ્ત એની જાતે જ ફરવા લાગે છે. જો તમારું બેટર સારું હશે અને નાની નાની વસ્તુઓનું આ રીતે ધ્યાન રાખશો તો તમારા દહીંવડા પણ આ રીતના જ ફૂલેલા ફૂલેલા બનશે. આને દહીં ભલ્લા પણ કહેવામાં આવે છે અને આ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. જો કેટલા સરસ મજાના આપણા વડા બનીને તૈયાર થયા છે અને એની ઉપર થોડોક થોડોક ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે. હજી આને આપણે 2 મિનિટ સુધી થવા દઈશું. જો એની જાતે જાતે જ બધા ફરે છે. જો આ રીતના આપણે ગોલ્ડન બ્રાઉન કલરને એને કરવાના છે. હવે આને આપણે બહાર કાઢી લઈશું. જો કેટલા સરસ મજાના તૈયાર થયા છે આપણા વડા. હવે આ બધું તેલ નિતારીને આપણે જે પાણી હિંગવાળું તૈયાર કર્યું હતું એમાં એને એડ કરી દેવાના છે બધા.
આ જ રીતે આપણા બેટરમાંથી બધા જ વડા બનાવી લઈશું અને બધા જ આ રીતે પાણીમાં એડ કરી દઈશું. અને આને જો આ રીતે પાણીમાં એડ કર્યા પછી અડધો કલાક કે 15 મિનિટ સુધી એને ઢાંકીને મૂકી દેવાના છે અને રેસ્ટ આપી દેવાનો છે, એટલે બધા જ જે વડા છે એ હિંગવાળું પાણી શોષી લેશે અને એમાં બહુ જ મસ્ત મજાની ફ્લેવર આવશે. અને જ્યારે વડા આપણે સર્વ કરવાના હોય ત્યારે આ રીતે હાથથી એને પાણી નિતારીને અને પછી આ રીતે એક બાઉલમાં કાઢી લેવા, તમારે જેટલા જોઈતા હોય એટલા. તો હવે આની ઉપર આપણે ઘરનું બનાવેલું દહીં ઉમેરીશું અને દહીંની કન્સિસ્ટન્સી આ પ્રમાણે હોવી જોઈએ, બહુ પતલું દહીં ઉમેરવાનું નથી. અને આમાં આપણે થોડીક દળેલી ખાંડ ઉમેરી હતી અને થોડુંક ગળ્યું કરી લીધેલું છે. જ્યારે બહાર મળતું હોય છે દહીંવડા ત્યારે એમાં દહીં આ રીતનું ગળ્યું દહીં હોય છે. તો તેની જ સાથે આપણે આમાં ધાણા જીરું પાવડર ઉમેરેલું છે થોડુંક અને સાથે જ મીઠું ઉમેરેલું છે. મીઠું તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું છે. તેની જ સાથે આપણે આમચૂર પાવડર કે ચાટ મસાલો પણ તમે ઉમેરી શકો છો. તેની જ સાથે આપણે લાલ કશ્મીરી મરચું પાવડર એડ કર્યું છે અને તેની જ સાથે આપણે આંબલી અને જે ખજૂરનું પાણી હોય તે ઉમેરી દીધું છે. આની ઉપર તમે લીલા મરચાં અને કોથમીરની ચટણી પણ ઉમેરી શકો છો, તેનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. તેની જ સાથે કોથમીરના થોડાક પાન અને થોડીક ઝીણી સેવ ઉમેરી દીધી છે. આમાં તમે દાડમના દાણા પણ ઉમેરી શકો છો. તેની જ સાથે તમે જોઈ શકો છો કે આપણું વડું કેટલું સોફ્ટ તૈયાર થઈ ગયું છે, ચમચીથી આસાનીથી તૂટી ગયું. તો આપણા દહીં વડા બનીને તૈયાર થઈ ગયા છે. આગળ આવી જ રેસીપી વિડીયો જોવા માટે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઈબ જરૂર કરી દો.